સુરતમાં લગ્નમાંથી પરત ફરતા વડીલોને અકસ્માત નડ્યો છે. આઉટર રિંગ રોડ પર ફરી એકવાર અકસ્માતની ઘટનાથી ચકચાર મચી છે. વૃદ્ધ દંપતી ટેન્કર સાથે અથડાતા બંનેના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. રિંગ રોડ પાસે વિશાળ ટેન્કર બાજુમાંથી પસાર થતા સમયે વૃદ્ધ બાઇક ચાલકથી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેના પગલે પાછળના ટાયરમાં વડીલો આવી ગયા હતા અને ઘટના સ્થળે જ બંનેના મોત નીપજ્યા હતા. અમરોલી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. મૂળ ભાવનગરના માનવિલાસ ગામના રહેવાસી અને સુરતના સરથાણા જગાતનાકા વિસ્તારમાં ઋષિકેશ એપાર્ટમેન્ટમાં રહેતા સાઠ વર્ષીય ભૂપતભાઈ ડુંગરાણી પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની, દીકરો, પુત્રવધુ અને પૌત્રી પૌત્ર છે. ભૂપતભાઈના દીકરાને મિલિંદ ટેક્સટાઇલ માર્કેટમાં સાડીની દુકાન છે. ચોવીસ નવેમ્બરે ભૂપતભાઈ અને તેમના અઠ્ઠાવન વર્ષીય પત્ની ઉષાબેન બાઇક પર વરિયાવથી વેદાંત સર્કલ તરફ જઈ રહ્યા હતા. ભૂપતભાઈ અને તેમના પત્ની અમરોલી ખાતે સંબંધીના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા ગયા હતા અને ત્યાંથી ઘરે પરત ફરતા હતા. આ દરમિયાન આઉટર રિંગ રોડ પર વેદાંત સર્કલ પાસે પસાર થઈ રહ્યા હતા ત્યારે બાજુમાંથી એક વિશાળ ટેન્કર પસાર થતા ભૂપતભાઈએ બાઇક પરનું સ્ટેરિંગનું કાબુ ગુમાવ્યું હતું અને સીધા જ ટેન્કરના પાછળના ટાયર સાથે અથડાયા હતા. બંને રોડ પર પટકાતા માથામાં ગંભીર ઈજા પહોંચી હતી. ઉષાબેનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ભૂપતભાઈને થોડા શ્વાસ ચાલી રહ્યા હોવાથી તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર મળે તે પહેલા જ તેમનું મોત થઈ ગયું હતું. વડીલોના મોતને પગલે પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. હાલ અમરોલી પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.